કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં? તો સ્વાગત છે તમારું મારા yadav dairy ફાર્મમાં. તો મિત્રો, ચૂપ રે ને. મિત્ર, અમે અત્યારે હે ને બહુ મોટો કાંડ થઈ ગયો આજ. બીજો હાઈની બીજા બ્લોગમાં કીધું હતું. હાઈ છે ને મોટર બગડી ગઈ ને રસ્તો હે આપણો હાઈવે, અને જ્યાં નીતેશભાઈ જાય છે આપણે, મા પપ્પા હે દેખાડું જો ઝૂમ કરી જોઈ. હું વાતો કરે કઈ સમજાતું નથી. અહીંયાથી ને નહીં જવાય આપણેથી. જો એ રહ્યું કાદો કાદો, ઉપર ચડવું પડશે. હા, વો લુક એટ વ્યૂ. ઓલા બે અહીંથી શું કરે નહીં દેખા. જો એ રહ્યું, જય. લગભગ તો તમને લગભગ આમાં રેકોર્ડિંગ થતી હશે, એટલે કેપ્ચર તો થાય છે એ તો મને ખબર છે, પણ તમને સાઉન્ડ આવતો હશે મારો સિવાય મારા પપ્પાનો, કેમ કે ઊભા રહ્યો મારા સિવાય કે મારા પપ્પાનો, કેમ કે એનો સાઉન્ડ મને અહીંથી આ વરસાદના ટીપા ચાલુ થયા છે આની અંદર નહીં, આમાં નહીં દેખાય બરોબર. અત્યારે મેં બ્રાઇટનેસ મોબાઈલની ફૂલ રાખી, કેમ કે ડિસ્પ્લેમાં કંઈ દેખાતું નથી. બ્રાઇટનેસ હાવ ફૂલ કરી દઉં તો થોડું થોડું દેખાય મસ્ત, બરાબર ને? અત્યારે હું કહું હું કાંડ થઈ ગયું તો હું વીડિયો ચાલુ કરું. અહીંથી જવાનો રસ્તો દેખાડું તમને ઉપર. હાલો, પણ અહીંયા મારે ઉતરવા નહીં, મારા ઠેકાણે નથી. હવે કેમેરો પકડ્યો હતો ભર્યો, એટલી વાર સ્ટોપ કરી દો. જો મિત્રો, અહીંથી ગયા હે વાહ ઊભા હે ગાયબ થઈ ગયા. એરિયા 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 દેખાણા. અહીં તમે ઝૂમ કરો ને 5x થી વધુ ઉપર વયું જાય ને એટલે હરામ. તમે ગમે એટલો સ્ટેબલ મોબાઈલ રાખો, સ્ટેબલ રહે જ નહીં, હિલ લે જ જોજે. હવે મોટરમાં શું કાંડ થયો ને તો અમને મને નથી ખબર. એ જ ખબર પાડવા બધા ગયા એ પ્રમાણે એમાં સામાન જોતો હોય તો એ લઈ આવે ને પછી એમાં ફિટિંગ કરે ને પછી એને હમું કરે તો કામ થાય આપણું. જો હજી તો લાગ્યા જ છે રિપેરિંગમાં. આ મને એમ શાયદ બપોર સુધી હાલવાનું હોય મોટરનું કામ. થોડોક થંબનેલનો ફોટો લેવો જોઈએ મારે, એટલે એ લઈ લઉં, બરાબર. આઈ મોરી મૈયા. તો મિત્ર, થંબનેલના ફોટો તો આપણે લઈ લીધા છે. હવે પાછો વીડિયો ચાલુ કરી દીધો છે. હવે આ શું કરે કંઈ નક્કી નથી હવે આપણે, બરાબર. અને અહીંથી બીજો કામ વાળો અમને વાં દેખાય જો માણસ, આમાં નહીં દેખાય, દેખાય જો જાય.
તો સારું કહેવાય, અહીંથી વાં દેખાય. આ ઘણું સેટું છે, જો ઝૂમ કરીને દેખાડું. હાવ જો, એટલું બધું સેટું છે. 5x zoom કર્યું ને તો મારું ત્યાં ઝૂમ આઉટ પૂગ્યું, એટલું સેટું છે. તોય કેમેરામાં 0x ઝૂમથી વાંથી દેખાડી દીધું. ગાડી તો જો આપણી પડી, પણ કેટલી ભરી જો. ને કોક સાણના થપ્પા મારી ગઈ, કોણ મારી ગયું હોય ને એ નથી ખબર. અને આગળ એક ગાડીમાં કોક ડેન્ટ પડી ગયું હોય. મને એક શાકભાજી વાળો છે ને, એના ઉપર શક થાય, એ ડેન્ટ પાડી ગયો હોય. શાકભાજી લેવામાં જરીક બોલાચાલી થઈ ને, તો એમાં એ ગાડી સ્કૂટી છે એની આગળ એક્ટિવા, તો એ ડેન્ટ પાડી ગયો હોય ને એવું મને લાગે છે. કેમ કે એને બોલાવ્યો હતો અમે, કંઈનો ઊભો રખાડ્યો હતો, કેમ કે અમારે કામ હતું તો અમે અમારા કામમાં હતા. તો વળી પછી બીજી વાર બોલાવે, કેટલી વાર રાયડું પાડી એની અમારે સંભળાણું નહીં. પછી એમ ગયા તે પાછી પાછી એટલી ધાડ કરીને વરી લીધું નહીં, એટલે એને ખારો થઈ ગયો હોય ને એવું કર્યું હોય તો કર્યું હોય, ખબર નહીં આપણે હવે કંઈ શું થયું હોય. અને હજી ઓલા શું કરે છે, જઈએ એની પાસે. એ રહ્યો. તમે કહેતા હો ઝૂમ કરી કરીને હું બતાવો છો, ત્યાં જોઈએ જામ એમાં એવું છે. ક્યાં ગયા? એ એરિયા જાડી જંગલમાં દેખાય, કેમેરામાં ઝૂમ કરે તો નહીં દેખાય. તમે ત્યાં વયા જાઓ મિત્ર, હું ત્યાં વયો જાઉં, વાત હાસી. પણ ત્યાં બહુ કાદો છે, બહુ. ત્યાં હે ને હરખી રીતે રહેવું બહુ અઘરું વાત છે, બહુ કાદો છે બરાબર. અને હમણાં બે દીથી આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી નાખી હતી. ઓહો, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રીલ નાખી હતી, એક દીમાં 375 વ્યૂ કરી નાખ્યા હતા, બરાબર. એવા વ્યૂ આવ્યા યુટ્યુબમાં કરો ને. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી નાખી હતી, મને ઘણો ફાયદો થઈ ગયો. 0 સબસ્ક્રાઈબરથી 15 સબસ્ક્રાઈબર થઈ ગયા હતા અને 30 30 40 40 વ્યૂ આવવા માંડ્યા છે. એટલે હવે એ જીની પણ વ્યૂ જોયા હોય, વ્યૂ કર્યા હોય એને દિલથી ધન્યવાદ જોવા માટે. અને 1.5ની વોચ ટાઈમ પણ થઈ ગઈ છે, બરાબર. 108 કા એમ કે મેં આજે સવારમાં જ વીડિયો ચાલુ કર્યો ને એ પહેલાં જ મેં કેલ્ક્યુલેશન કર્યું હતું, બરાબર. એટલા વ્યૂ થઈ ગયા છે ટોટલી ચેનલમાં. હજી 3 વીડિયો મળ્યા ને એટલા વ્યૂ થઈ ગયા છે. એટલે આવો સપોર્ટ દેખાડતા રહ્યો ને તો મજા આવે. વરસાદ આવવા માંડ્યો, આવ સાટા સાટા. એક સેકન્ડ, મોબાઈલમાં જો આમ અંધાર દેખાય છે તમને, મને એ કંઈ નથી દેખાતું. મને કોરો દી છે આમાં, મોબાઈલમાં અંધાર બતાવે છે. હવે એનું શું કારણ? અરે યાર, કેમેરો પકડી પકડીને થાકી ગયો, જીરીક વાર સ્ટોપ કરું.
મિત્ર, વરસાદે ધક્કો દઈ દીધો અને પાણી આવવા માંડ્યું. જો, ઓહો, તમે માનતા ના હોવ તો આ કુંડીમાં જો, આવે ને છાંટા. જો, અવાજ આવતો હશે છે ને? જો, સાંભળો જરીક વાર, અવાજ આવતો હશે, વરસાદ આવવા માંડ્યો છે. જો જો, વરસાદ આવ્યો તો ને એનો પ્રૂફ દેખાડ દઉં. અહીં સાટા છે, જો. હા, પાસેથી ને દેખાડી દઉં, હે ને? ઓ, હાથ ભર નાખો. જરીક વાર હે ને વીડિયો બંધ કરી દઉં. તો મિત્ર, હે ને ત્યાં એ બે અટાણ મને દેખાતા બંધ થઈ ગયા. ક્યાં ગયા ની નથી ખબર. એ રહ્યા, મારા પપ્પા જ દેખાણા. હે, ગાયબ થઈ ગયા. મારા પપ્પા તો અહીંયા હે, નીતિઓ ક્યાં હે ને ઓલો ગામ વાળો એ નથી ખબર. અને આ છે આપણો પાર્ટ 1 મોટર હમી કરવાનો. આનો પાર્ટ 2 જોતો હોય તો થોડા ઘણા વ્યૂ કરાવી દેજો. અને હવે મળીએ તમને પાર્ટ 2માં, એટલે કે આગલી વિડીયોમાં. આગલી વિડીયોમાં તમને ખબર પડી જાય કે મોટરમાં શું વાંધો આવ્યો ને એ. અને મળીએ તમને આગલી વિડીયોમાં. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. મળીએ તમને આગલી વિડીયોમાં. જય દ્વારકાધીશ.